દાહોદમાં ‘માં શક્તિ ગરબા મહોત્સવ'નો પ્રારંભ, ખેલૈયાઓ ઉત્સાહભેર ગરબે ઘૂમ્યા. ખેલૈયાઓ પરંપરાગત પોશાકમાં સજ્જ થઈ ને ઉત્સાહભેર ગરબે ઝૂમતા જોવા મળ્યા. દાહોદ શહેરમાં નવરાત્રિના પાવન પર્વ નિમિત્તે ‘માં શક્તિ ગરબા મહોત્સવ'નો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો છે. આ મહોત્સવને ખુલ્લો મૂકવા માટે દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી અને ગરબાડાના ધારાસભ્ય મહેન્દ્ર ભાભોર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહોત્સવના પ્રથમ નોરતે જ મોટી સંખ્યામાં ખેલૈયાઓ પરંપરાગત પોશાકોમાં સજ્જ થઈ ઉત્સાહભેર ગરબે ઝૂમતા જોવા મળ્યા હતા, જેના કારણે સમગ્ર વાતાવરણ ભક્તિ અને ઉમંગથી ભરપૂર બન્યું હતું. આ ‘માં શક્તિ ગરબા મહોત્સવ'ના આયોજનકર્તા દ્વારા પ્રથમ ત્રણ દિવસ ગ્રુપ ગરબા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જુદા જુદા ગરબા ગ્રુપ્સ ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈ ને વિવિધ ગરબાના તાલે પોતાની કલાનું પ્રદર્શન કરી રહ્યા છે. આ સ્પર્ધામાં વિજેતાઓને આકર્ષક ઇનામો પણ આપવામાં આવશે, જે ખેલૈયાઓના ઉત્સાહમાં વધુ વધારો કરશે. સ્પર્ધાના ત્રીજા નોરતે વિજેતા ગ્રુપ્સની જાહેરાત કરવામાં આવશે, જેમાં પ્રથમ વિજેતા ગ્રુપને રૂપિયા એકવીસ હજાર, દ્વિતીય વિજેતાને રૂપિયા પંદર હજાર અને તૃતીય વિજેતાને રૂપિયા અગિયાર હજારનું રોકડ ઇનામ આપવામાં આવશે. આ પ્રકારના આયોજનોથી સ્થાનિક કલા અને સંસ્કૃતિને પ્રોત્સાહન મળે છે અને ખેલૈયાઓ તેમની પ્રતિભા દર્શાવવા માટે એક ઉત્તમ મંચ મળે છે.
મહાશક્તિ નવરાત્રિ મહોત્સવ અગિયારમું વર્ષ ઉજવી રહ્યું છે, ત્યારે આજરોજ મહાશક્તિ નવરાત્રિ મહોત્સવને દાહોદ જિલ્લાના લોકલાડીલા સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, માન્ય કલેક્ટર સાહેબ શ્રી, ભારતીય જનતા પાર્ટી દાહોદ જિલ્લાના અધ્યક્ષ શ્રી સ્નેહલભાઈ દરિયા, નગરપાલિકાના અધ્યક્ષ ગોપીભાઈ, ઉપપ્રમુખ શ્રીમતી શ્રદ્ધાબેન તેમજ અન્ય મહાનુભાવો દ્વારા આજરોજ આ મહોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો. સાથે જ આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, ગરબાડાના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ સૌ ઉપસ્થિત રહ્યા અને આ મહોત્સવને આજરોજ ખુલ્લો મૂકવામાં આવ્યો. અને આપના માધ્યમથી દાહોદ નગરની જનતાને અપીલ કરીએ છીએ, આપ પણ મા શક્તિ નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસમાં સૌ જોડાઓ. અહીંયા માતાજીની ભક્તિ સાથે આપણે ગરબા ઘૂમીએ અને દરરોજ વિવિધ ઇનામોની પણ અહીંયા વણઝાર છે. આપ સૌને વિનંતી કરીએ છીએ કે અવશ્ય આપ સૌ અહીંયા પધારો.
અત્યારે કઈ સ્પર્ધા છે?
ગ્રુપ ગરબા હરીફાઈ અત્યારે ચાલી રહી છે. ત્રણ દિવસ જે ચાલવાની છે, એમાં છેલ્લા દિવસે પહેલું ઇનામ એકવીસ હજાર, પંદર હજાર તેમજ અગિયાર હજાર.